Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ મગનું ગ્રેવીવાળું શાક બનાવવાની રેસીપી. મગનું શાક તો અવારનવાર દરેકના ઘરમાં બનતું જ હોય છે, બટ જો તમે આ વીડિયો જોઈ લેશો ને તો પછી આ જ રીત ફોલો કરીને બનાવશો, એટલું સરસ અને ટેસ્ટી બને છે. તો આ વીડિયો એન્ડ સુધી જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી સારી લાગે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મગનું શાક બનાવવા માટે મેં અહીંયા એક વાટકા જેટલા મગ લીધેલા છે. તેને વોશ કરી અને ક્લીન કરી દઈએ. ત્યારબાદ કુકરમાં મગ એડ કરીશું અને તેનાથી ડબલ જેટલું પાણી એડ કરી દઈએ. ત્યારબાદ કુકરની ત્રણ વિસલ વાગે ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો, મગ એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે તેનો વઘાર કરીશું. તો ગ્રેવી બનાવવા માટે મેં અહીંયા ટામેટાં, ડુંગળી અને લસણ લીધેલું છે. તો હવે આ રીતે આપણે તેની પેસ્ટ બનાવી અને તૈયાર કરી લઈએ. તો હવે આપણે ચારથી પાંચ ચમચી જેટલું તેલ ગરમ થવા માટે મૂકીશું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ચપટી જેટલી હિંગ, અડધી ચમચી રાઈ અને આખું જીરું એડ કરીએ. બધું સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ તેમાં તૈયાર કરેલી પેસ્ટ એડ કરીએ અને એક વખત તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ મસાલા એડ કરીશું. તેના માટે એક ચમચી જેટલું નમક, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, ચપટી જેટલી હળદર એડ કરીએ, અડધી ચમચી જેટલું ધાણા જીરું અને એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું, અડધી ચમચી જેટલો ગરમ મસાલો. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે ગેસને મીડિયમ ફ્લેમ પર તેને એક મિનિટ માટે થવા દઈશું. આ રીતે તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી થવા દેવાનું છે. ત્યારબાદ હવે તેમાં બાફેલા મગ એડ કરીશું અને તેની સાથે જ જો તમારે ગ્રેવીને વધારે પતલી કરવી હોય તો આ રીતે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેને ઢાંકી અને બે મિનિટ માટે કૂક થવા દઈશું. બે મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ અને ખૂબ જ જલ્દીથી બની જાય તેવું ગ્રેવીવાળા મગનું શાક બની અને તૈયાર થઈ ગયું છે. તમારે જેટલી ઘાટી કે પતલી ગ્રેવી કરવી હોય એ રીતે કરી શકો છો. તો હવે તમે જ્યારે મગનું શાક ઘરે બનાવો ત્યારે આ રીતે જરૂરથી ટ્રાય કરજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.